ભારતના સ્વતંત્રતા સંગ્રામના ભૂલી ગયેલા નાયકો અંગે માર્ગદર્શન ના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જાન્યુઆરીને ગણતંત્ર દિવસ એટલે કે ગતરોજ માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભારતના સ્વતંત્રતા ચળવળમાં ઉલેમાની ભૂમિકા જીવન ચરિત્રાત્મક જ્ઞાનકોષ ભારતીય મુસ્લિમ સ્વતંત્રતા સેનાની ભારતમાં ઈસ્લામ શાંતિપૂર્ણ વિસ્તરણ અને દક્ષિણ ભારતના ભૂલી ગયેલા મુસ્લિમ સામ્રાજ્યો અંગેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય વક્તા તરીકે સૈયદ ઉબેદુર રહેમાન સાહેબ કે જેઓ એક પ્રખ્યાત ભારતીય ઇતિહાસકારક લેખક અને કટાર લેખક છે જે ભારતીય ઇતિહાસ પર તેમના વ્યાપક સંશોધન અને લેખન માટે જાણીતા છે આ કાર્યક્રમનું આયોજન મુસ્લિમ પ્રોફેશનલ્સનું સંગઠન એ એમ પી વડોદરા ચેપ્ટર વર્લ્ડ ભરૂચી વહોરા ફેડરેશન વડોદરા બ્લોક તાંદલજા વિકાસ પરિષદ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો એ ફોરગટન હીરોઝ ઓફ ઇન્ડિયા ફ્રીડમ મુવમેન્ટ એ વિષય પર રાખવામાં આવ્યું હતું અમને જ્યારે ખબર પડી કે આટલું નોલેજેબલ પર્સન એક વ્યક્તિ આણંદ આવી રહ્યો છે તો અમે એમને કોન્ટેક કર્યું કે અમે વાત કરી કે સાહેબ તમે જ્યારે આણંદ આવી રહ્યા છો તો થોડું ટાઈમ બરોડા માટે ફાળવશો તો સાહેબે હા પાડી જેથી ગઈકાલે અમે પ્લાનિંગ કર્યું ના જે લોકો હતા કે અમને લાગ્યા કે આ લોકોને હિસ્ટ્રીમાં રસ છે એ લોકોને અમે નિમંત્રણ આપ્યું ના એ લોકો અલમદુલ્લા બધા આવ્યા હતા ના બધા બેન આ પ્રોગ્રામથી બેનિફિટ લીધું અને ક્યાંથી સાહેબનું ફેમસ ઓથર એન્ડ હિસ્ટોરિયન આજના ટાઈમમાં જે કહેવાય સૈયદ ઉબેદુર રહેમાન સાહેબ છે દહેલીથી છે ને એમની જે બુક છે એ એને દેશ લેવલ પર એની દુનિયા લેવલ પર રિકોગ્નાઇઝ કરવામાં આવ્યું છે જેમાં ખાસ કરીને ઉલ્મા સુરોલ ઇન ઇન્ડિયાઝ ફ્રીડમ ફાઇટિંગ ફોરગટન યુરોઝ અને જે પર્ટિક્યુલરલી આજની તારીખમાં જે સોશિયલ મીડિયા મારફતે કે જે નેગેટિવિટી ફેલાવવામાં આવી રહી છે કે આ દેશ કોઈ એકનું છે અમે એ બતાવવા માગીએ છીએ કે આ દેશ માટે બધાએ ભેગા મળીને યોગદાન આપ્યું હતું તો શું ક્યારે જ્યારે આઝાદી માટે ભેગા મળીને આપણે હતા તો આજે દેશની ઉન્નતિ માટે આપણે ભેગા મળીને કામ કરવું જોઈએ જગી આઝાદી કે મેં જો વાત હોતી بہت اچھا ہے کہ ہم اپنے ہیروز کو یاد کرتے ہیں ابھی جو ہم نے یہاں پر جو ہمارا پروگرام تھا اس کا پورا پورا اسی کے اوپر تھا کہ آزادی میں ڈفرینٹ سیکشنز آف پاپولیشن کا کیا کنٹریبیوشن رہا ہے تو بہت اچھا ہے ہمیں اپنے جو جو بینیفیکٹرز ہیں ان کو یاد کرنا چاہیے خاص طور پر ایسے لوگ جن کو جن کی بہت بڑی قربانی ہے جنہوں نے بہت بڑا کام کیا ہے جیسے شیر علی خان آفریدی تھا شیر علی خان آفریدی نے لارڈ مایو کو قتل کیا تھا لیکن ابھی کوئی نہیں جانتا ہندوستان میں پہلی بار ایک انگریز جو کالونیل جو رول تھا اس کا جو سمبل تھا وائس رائے اس کو ایک ریولوشنری نے قتل کیا تھا لیکن آج کل کوئی نہیں آتا تو ہمیں ضرورت ہے کہ ایسے ایسے لوگوں کو جیسے بہادر شاہ ظفر نے جو کام کیا 1857 کا جو وار آف انڈیپنڈنس تھی اس کو لیڈ کیا تو میرے کہنے کا مطلب یہ کہ ہم نہ صرف یہ کہ اپنے ہیروز کو جاننا چاہیے بلکہ ہیروز کو سیلیبریٹ کرنا چاہیے سیلیبریٹ مطلب ان کے بارے میں اگر ہم بات کریں اپنے بچوں کو بتائیں اپنی نئی جنریشنز کو بتائیں ورنہ کیا ایک کمیونیکیشن گیپ بچوں کو پتا ہی نہیں ہوا کہ ہمارے کون ہیروز تھے کیا تھے جیسے تاتیہ ٹوپے تھے لکشمی بائی تھی ویسے ہی عبداللہ شاہ زبردست لیڈر تھے اور عظیم اللہ خان ان لوگوں نے آپس میں میں یہ کہہ رہا ہوں کہ جو چاہے مسلمان ہوں یا ہندو ہوں اس زمانے میں سب سٹیزنز آف دس کنٹری تھے جو ملک سے محبت کرتے تھے انہوں نے آپس میں مل کر انگریزوں کو بھگانے کے لیے کام کیا تھا ہم نے کیا کیا بہت سے ہیروز کو بلا دیا ٹائم ضرورت اس بات کی ہے کہ ہم اپنے ہیروز کو یاد کریں صرف ایسا نہیں کہ چھبیس جنوری یا پندر اگست کو یاد کریں بلکہ سال کے تھری سکسٹی فائیو ڈیز میں ہم بار بار ان کو یاد کیا کریں ہر اوکیزن ایسا ہو کہ کی کیونکہ ہم دو دنوں میں تو یاد نہیں کر سکتے نا سب کو تو ہمارے لیے بہت ہیروز بہت زیادہ ہیں ان کو یاد کرنے کے لیے ایونیوز اپارچونیٹیز بھی ویسے ہی چاہیے